દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતની જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા 17મો અંગદાન કરવામાં આવ્યું હતું યુવક બ્રાન્ડેડ જાહેર થયા બાદ રાદડિયા પરિવારે લીવર અને બે કિડની અને ચક્ષુઓનું દાન કર્યું હતું સુરતની સિમ્સ હોસ્પિટલમાં દર્દી સુરેશભાઈ બાબુભાઈ રાદડિયાને ડોક્ટર નિલેશભાઈ ઠુમર ડોક્ટર મૌલિક પટેલ ડોક્ટર કૌશલ પટેલ ડોક્ટર નરેન્દ્ર ગઢિયા દ્વારા બ્રાન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા સંગીતાબેન રાદડીયા દ્વારા અંગદાન અંગે સંકલ્પ દ્રઢ કરાયો હતો પરિવારના મોભી પિતા બાબુભાઈ રાદળિયા કાકા દેવચંદભાઈ રાદડીયા દિનેશભાઈ રાદડીયા તથા કુવા ઝવેરભાઈ મોરડીયાએ પરિવારના સભ્યોને સાંત્વના પાઠવી

પીએમ ગોંડલિયા વિપુલ તળાવિયા ડોક્ટર નિલેશ કાચડિયા સમગ્ર સિમ્સ હોસ્પિટલના સ્ટાફ પરિવાર તેમજ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના સંકલનથી સત્તરમો સફળ ઓર્ગન ડોનેશન સુરત ખાતેથી કરવામાં આવ્યું હતું આ સંદર્ભે વિપુલ તળાવિયાએ જણાવ્યું હતું કે અંગદાન માટે જાગૃતિ લાવવા તમામ પ્રેસ ઇલેક્ટ્રોનિક મીડિયા ઓટીટી પ્લેટફોર્મ અને વિવિધ સોશિયલ મીડિયાનો ખૂબ જ સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે જેથી આ સંસ્થાના માધ્યમથી વિપુલ તળાવિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરત ગતરોજ સિમ્સ હોસ્પિટલ ખાતેથી ફોન આવ્યો હતો ડૉક્ટર કૌશલભાઈ પટેલ ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા ડૉક્ટર નિરવ ગોંડલિયા સાહેબ અને ડૉક્ટર મૌલિકભાઈ પટેલનો કે એક પેશન્ટ સિમ્સમાં દાખલ છે જે બ્રેન્ડેડ છે આ પાવો આપની ટીમ સાથે એટલે આપણે સગા સ્વજનોને મળીએ હું ડૉક્ટર નિલેશ કાછડિયા ફાઉન્ડર પીએમ ગોંડલિયા અમે સિમ્સ હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચ્યા ત્યારે ડૉક્ટર કૌશલભાઈ પટેલ ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા ડૉક્ટર પૂનમબેન સાવલિયા ડૉક્ટર મૌલિકભાઈ પટેલ સૌના સહિયારા પ્રયાસથી સ્વજનોને સમજાવ્યું હતું કે ઓર્ગન ડોનેશન કરવાથી શું શું ફાયદા થાય છે કોને કોને લાભ મળે છે અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે આ વસ્તુની એઓને સમજ આવતા તેઓએ હા પાડી હતી દર્દી સુરેશભાઈ રાદડીયાને સિમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ત્યારે તેઓને બે દિવસ અગાઉ તાવ ચક્કર અને માથું દુખવાની ફરિયાદ હતી બે દિવસની સઘન સારવાર બાદ તેઓને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા દર્દી સુરેશભાઈ બાબુભાઈ રાદડિયા ઉંમર વર્ષ ચાલીસ મુકામ અખ્તરિયા તાલુકો ગારિયાધાર જિલ્લો ભાવનગરના વતની જેઓ સુરત સ્થિત કેવટનગર પુણા ગામ ખાતે પરિવાર સાથે વસવાટ કરે છે સુરેશભાઈ રાદડિયા એ હીરા વ્યવસાય સાથે સંકળાયેલા હતા તેઓને પરિવારમાં એક દીકરો ને એક દીકરી છે દીકરાની ઉંમર દસ વર્ષ છે જે આ અંગોનું દાન લિવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું તેમજ બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રફુલભાઈ શિરોયાના માધ્યમથી સ્વીકારો દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ